જય શ્રી કૃષ્ણ. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે સાંભળીશું જલારામ બાપાએ એક કાળિયા નામના ખેડૂત સાથે શું વાત કરી હતી. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તેમજ મારી આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને સરસ મજાની કમેન્ટ કરી દેજો. કાળિયા નામના ખેડૂત સાથેની વાત. શિષ્ય ગોવિંદ. વીરપુર ગામમાં કાળિયો રૈયાણી નામે એક ખેડૂત રહેતો હતો. એ જલારામ બાપાને પોતાના ગુરુ માનતો હતો. એમની દરેક આજ્ઞાનું પાલન કરે. ક્યારેક ક્યારેક જગ્યામાં આવે અને જલારામ બાપાની સેવા કરે. એમને જગ્યાના નાના મોટા કામમાં તથા સદાવ્રતમાં પણ સાધુ સંતોની સેવા કાર્યોમાં અને અભ્યાગતોને ભોજન પીરસવામાં મદદ કરે. કાળિયો રૈયાણીને એકનો એક 10 વર્ષનો લાડકવાયો દીકરો હતો. એના દીકરાનું નામ ગોવિંદ. કાળિયો રૈયાણીને જલારામ બાપા પ્રત્યે અતૂટ શ્રદ્ધા હતી. એક દિવસ કાળિયો રૈયાણી પોતાના દીકરા ગોવિંદને લઈને જલારામ બાપા પાસે આવ્યો અને કહ્યું, જલારામ બાપા, તમે મારા ગોવિંદને કંઠી બાંધો અને તમારા શિષ્ય તરીકે સ્વીકાર કરો. એમ કહીને તેણે ગોવિંદને જલારામ બાપાના પગમાં મૂકી દીધો. જલારામ બાપાએ ગોવિંદના માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા. પછી કાળિયો રૈયાણી સામે જોઈને કહ્યું, અરે કાળિયો, કંઠી બાંધનાર હું કોણ? હું તો મારા રામજીનો સેવક છું. મારા આંગણે આવેલા અભ્યાગતોને રોટલો ખવડાવું છું અને સાધુ સંતોની સેવા કરું છું. એ પણ મારા રામજીની કૃપા છે. હું કંઈ એટલો મોટો ભગત નથી કે તમારા ગોવિંદને કંઠી બાંધું. તારે કંઠી બંધાવી હોય તો કોઈ સાધુ મહાત્માના શરણે જા અને એમની પાસે બંધાવ. હું તો એક સામાન્ય સંસારી માણસ છું. તું મારી પાસે કંઠી બંધાવવા આવ્યો છે તેને બદલે તારા દીકરા ગોવિંદને કોઈ સંત મહાપુરુષ પાસે લઈ જા અને એમને કહે કે એ તારા ગોવિંદને પોતાનો શિષ્ય બનાવે. હું તો સદાવ્રત ચલાવું છું, એનાથી કાંઈ હું મહાપુરુષ નથી બની જતો. હું સંસારી માણસ છું, મારાથી કંઠી ન બંધાય. એમ કહીને તેમણે ગોવિંદને કંઠી બાંધવાની ના પાડી. કાળિયો રૈયાણી જીદે ચડ્યો, ના જલારામ બાપા, મારા દીકરા ગોવિંદને કંઠી તમારે જ બાંધવી પડશે. તમે કંઠી બાંધીને મારા દીકરાને તમારો શિષ્ય બનાવો. તમે એને કંઠી બાંધશો તો એના પર કોઈ પણ પ્રકારનું સંકટ નહીં આવે અને સંકટ આવશે તો પણ એ કોઈ પણ નુકસાન વિના દરેક સંકટમાંથી પાર ઉતરશે અને એનું જીવન ધન્ય થઈ જશે. મારા દીકરા ગોવિંદને તમારી સેવા કરવાનો મોકો આપો.
જલારામ બાપાએ કહ્યું, અરે મારી સેવા કરવાનો કોઈ મતલબ નથી. મેં તો મારા ગુરુ મહારાજા ભોજા ભગતના આશીર્વાદથી ધજા બાંધી છે. ધજા બાંધવાથી હું કંઈ મોટો ભગત નથી થઈ જતો. હું તો પામર મનુષ્ય છું. ખેતરમાં જઈને મજૂરી કરું છું અને ઠાકર મહારાજાની મરજીથી સાધુ સંતોની સેવા કરું છું. તારા દીકરા ગોવિંદની રક્ષા કરવા વાળો હું કોણ? આ આખી દુનિયાનો રખવાડો તો ઉપર બેઠો છે મારો રામજી. કરવી જ હોય તો એની સેવા કરો. મારો રામજી તારા ગોવિંદની રક્ષા કરશે. જલારામ બાપાએ કંઠી બાંધવાની ના પાડી એટલે કાળિયો રૈયાણી ઉદાસ થઈને બોલ્યો, જલારામ બાપા, તમારો તો નિયમ છે કે તમારા આંગણેથી કોઈ પણ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછું ન જાય. તમારા આંગણે જે કોઈ પણ આવે છે તે પોતાના દુઃખ કે મુશ્કેલીઓ લઈને આવે છે અને ખુશીઓની જોડી ભરીને જાય છે. કોઈ પણ ઉદાસ થઈને નથી જતા. તમારા આંગણે આવનારની દરેક ઈચ્છા તમે પૂરી કરો છો, તો તમે આજે મારા મનની ઈચ્છા પૂરી કેમ નહીં કરતા? એમ કહીને કાળિયો રૈયાણીએ બે હાથ જોડ્યા. જલારામ બાપાએ કહ્યું, કાળિયા, એમ દુખી ન થા. મેં કહ્યું ને કે કંઠી તો કોઈ સાધુ સંત કે ભગત પાસે બંધાવાય. હું નથી તો સાધુ સંત કે નથી એવો કોઈ મોટો ભગત કે જે તારા ગોવિંદને કંઠી બાંધે. કાળિયો રૈયાણી અને ગોવિંદ બંને ઉદાસ થઈ ગયા. કાળિયો રૈયાણીએ ફરીથી હાથ જોડ્યા અને વિનંતી કરતા કહ્યું, જલારામ બાપા, આજ સુધી તમારા આંગણે જે કોઈ પણ આવ્યું છે તેની બધી તકલીફો તમે દૂર કરી છે. પછી એ કોઈ પણ ધર્મ કે કોઈ પણ જાતિનો હોય, એ તમારી પાસે પોતાની ઈચ્છા લઈને આવે તો તમે એની ઈચ્છા ચોક્કસપણે પૂરી કરો છો. કોઈની ઈચ્છા પૂરી ન થઈ હોય એવું આજ સુધી નથી બન્યું. હું પણ આજે તમારી પાસે મારી ઈચ્છા લઈને આવ્યો છું કે તમે મારા દીકરા ગોવિંદને કંઠી બાંધીને તમારો શિષ્ય બનાવો, પણ તમે મારી ઈચ્છા પૂરી કરવાની ના કહો છો. એમ કહીને તે પોતાના દીકરા ગોવિંદને લઈને ઉદાસ ચહેરે ત્યાં જ જલારામ બાપાની સામે બેસી રહ્યો અને તેમને વિનંતી કરવા લાગ્યો. જલારામ બાપા કાળિયો રૈયાણીને સમજાવતા હતા ત્યાં તેમની પાસે બેઠેલા એક સાધુ મહાત્માએ કહ્યું, અરે જલારામ ભગત, ઠાકર મહારાજ કા નામ લો ઓર ઇસ બચ્ચે કો કંઠી બાંધો. સાધુની આજ્ઞા થતાં જ જલારામ બાપાએ ભલે મહાત્માજી, જેવી તમારી ઈચ્છા અને જેવી મારા રામજીની મરજી કહીને કાળિયો રૈયાણીને કહ્યું, હાલ હું તારા ગોવિંદને કંઠી બાંધી દઉં. કાળિયો રૈયાણીની ખુશીનો પાર ન રહ્યો. એ ગોવિંદને હાથ પકડીને જલારામ બાપા પાસે લાવીને તેમની સામે ઊભો રાખ્યો. એટલે તેમણે ગોવિંદને કંઠી બાંધી અને પોતાનો શિષ્ય બનાવ્યો.
કાળિયો રૈયાણી તો ખૂબ જ ખુશ થઈ ગયો અને બંને હાથ જોડીને કહેવા લાગ્યો, જલારામ બાપા, તમે મારા દીકરા ગોવિંદને કંઠી બાંધીને તમારો શિષ્ય બનાવ્યો છે. હવે એના જીવનની રક્ષા તમારે જ કરવાની છે. એમ કહીને તેણે પોતાના દીકરાને જલારામ બાપાના ચરણ સ્પર્શ કરવાનું કહ્યું. એટલે ગોવિંદે તેમના ચરણ સ્પર્શ કર્યા. જલારામ બાપાએ ગોવિંદના માથે હાથ મૂકીને તેને આશીર્વાદ આપ્યા. પછી કાળિયો રૈયાણી સામે જોઈને કહ્યું, સૌની રક્ષા કરવાવાળા તો રામજી બેઠો છે, એ સૌની રક્ષા કરશે, પણ તારે જેમાં ગોવિંદ એકલો એક લાડકવાયો દીકરો છે ને, એમ જ કંઠી બાંધેલ મારો પણ આ પહેલો શિષ્ય છે. તો હવે ટાણું કટાણું જોતો નહીં અને જ્યારે પણ કામ પડે ત્યારે ખુશીથી જગ્યામાં હાલ્યો આવજે. જા, રામજી તારા દીકરાની રક્ષા કરશે. એમ કહીને તેમણે કાળિયા રૈયાણી અને ગોવિંદના માથે હાથ મૂકીને તેમને આશીર્વાદ આપ્યા. બંને જલારામ બાપાની આજ્ઞા લઈને જગ્યામાંથી પોતાના ઘરે જવા માટે નીકળી ગયા. ગોવિંદ દરરોજ સવારે જલારામ બાપાની જગ્યાએ આવે, તેમની આજ્ઞા પ્રમાણે જગ્યાનું નાનું મોટું કામ કરે, સાફ સફાઈ કરવામાં બીજા સેવકોની મદદ કરે. જલારામ બાપા તેને પોતાની સાથે સત્સંગમાં લઈ જાય, ધર્મની વાતો શીખવે. ગોવિંદ એ બધી વાતો ધ્યાનથી સાંભળે અને મનમાં ઉતારે. જલારામ બાપા જ્યારે હાથમાં એક તારો લઈને ભજનનો ગાય ત્યારે ગોવિંદ એમની પાસે બેસીને ભજનો સાંભળે અને ક્યારેક તો હાથમાં મંજીરા લઈને એમના સૂરમાં સૂર પણ પુરાવે. આમ જ દિવસો વીતવા લાગ્યા. જલારામ બાપાએ ગોવિંદને કંઠી બાંધીને પોતાનો શિષ્ય બનાવ્યો. એ વાતને 10 વર્ષ વીતી ગયા. ગોવિંદ હવે 20 વર્ષનો જુવાન થઈ ગયો. એ કાળિયો રૈયાણી સાથે ખેતરમાં જઈને કામ કરવા લાગ્યો. ગોવિંદ પોતાના ખેતરમાં જઈને પોતાના પિતાની મદદ કરવા લાગ્યો અને જલારામ બાપાની જગ્યાએ આવીને પૂરી નિષ્ઠાથી એમની પણ સેવા કરે. એક દિવસ બન્યું એવું કે કાળિયો રૈયાણી ગોવિંદ સાથે સાંજના સમયે પોતાના ખેતરનું કામ પતાવીને ઘરે આવ્યો. બંનેએ ઘરના અન્ય સભ્યો સાથે રાત્રિ વાડું કર્યું અને વાડું કરીને બધા સૂઈ ગયા. ગોવિંદને અચાનક જ રાત્રે પેટમાં સખત દુખાવો પડ્યો. દુખાવો સતત વધવા લાગ્યો. અસહ્ય પીડાથી ગોવિંદ તડફડવા લાગ્યો અને બે હાથ વડે પોતાનું પેટ દબાવીને વાંકો વળીને જોર જોરથી ચીસો પાડવા લાગ્યો. કાળિયો રૈયાણી દોડતો જઈને વૈદ્યને બોલાવી લાવ્યો. વૈદ્યે ગોવિંદનો ઉપચાર કર્યો, પણ ગોવિંદની પીડામાં કોઈ ફરક ન પડ્યો. તેની પીડા સતત વધતી જતી હતી. વૈદ્યે 4થી 5 કલાક સુધી ગોવિંદની સારવાર કરી, છતાંય એની પીડા ઓછી ન થઈ.
અને અસહ્ય પીડાના કારણે કાળિયો રૈયાણીના એકના એક જુવાન જોધ દીકરા ગોવિંદનું મૃત્યુ થઈ ગયું. ગોવિંદનું આખું શરીર બરફની જેમ ઠંડુ પડી ગયું. સવારમાં પોતાની સાથે ખેતરમાં કામ કરનાર અને રાત્રે બેસીને પોતાની સાથે વાડું કરનાર એકનો એક દીકરો ગોવિંદ અત્યારે મૃત હાલતમાં કાળિયો રૈયાણીની સામે પડ્યો હતો. એ જોઈને તે ભાંગી પડ્યો અને પોક મૂકીને રડવા લાગ્યો. એકના એક દીકરાના આમ અચાનક મૃત્યુનો આઘાત એ સહન કરી શકે તેવી હાલતમાં ન હતો. એ તો ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. ભાન ગુમાવી બેઠો અને બેભાન થઈને ત્યાં જ જમીન પર નીચે ઢળી પડ્યો. એ ભાનમાં આવ્યો એટલે ફરી પોતાના દીકરાને જોઈને હૈયા ફાટ રુદન કરવા લાગ્યો. એ તો થોડી થોડી વારે બેભાન થઈને જમીન પર ઢળી પડે અને ફરી ભાનમાં આવે એટલે મારો દીકરો ગોવિંદ, ગોવિંદ, મારો દીકરો ચીસો પાડતા પાડતા છાતી કૂટવા લાગે અને આક્રંદ કરવા લાગે. સૌ કાળિયો રૈયાણીને સાંત્વના આપતા હતા. ગોવિંદ માટે નનામી બાંધીને તૈયાર કરવામાં આવી. સવાર પડતા જ ગામ લોકો અને સગા સંબંધીઓ ગોવિંદને સ્મશાન લઈ જવાની તૈયારી કરવા લાગ્યા. કાળિયો રૈયાણી હૈયા ફાટ રુદન કરતો હતો. એકના એક દીકરાના આમ અચાનક મોતથી તેને સખત આઘાત લાગ્યો હતો. ખૂબ આક્રંદ કરે, માથા પછાડે, પોતાના દીકરા ગોવિંદના નિર્જીવ બની ગયેલા શરીરને બાથ ભીડે અને મારો દીકરો ગોવિંદ, ગોવિંદ ચીસો પાડે. આખા ઘરમાં માતમ છવાઈ ગયું. એના ઘરની આજુબાજુમાં રહેતા પાડોશીઓ અને સગા સંબંધીઓ તેના ઘરે પહોંચી ગયા. રાતનું અંધારું તો દૂર થઈ ગયું, પણ કાળિયો રૈયાણીની જિંદગીમાં કાયમી માટે અંધકાર છવાઈ ગયો. ગોવિંદની નનામી બાંધવાની તૈયારી કરી રહેલા લોકોમાંથી કોઈએ કાળિયા રૈયાણીને પૂછ્યું કે જલારામ બાપાએ ગોવિંદને કંઠી બાંધીને પોતાનો શિષ્ય બનાવ્યો છે. જ્યારે તેમણે ગોવિંદને કંઠી બાંધી હતી ત્યારે કીધું હતું કે ટાણું કટાણું જોતો નહીં, જરૂર પડે ત્યારે જગ્યામાં હાલ્યો આવજે. કોઈએ તેને સમાચાર આપ્યા કે નહીં? કાળિયા રૈયાણીના કાને એ શબ્દ પડ્યા જ નહીં. એ તો કંઈ પણ સાંભળવાની કે જવાબ આપવાની હાલતમાં જ ન હતો. કાળિયો રૈયાણી પાસે બેઠેલા લોકોમાંથી એક વ્યક્તિ ઊભો થયો અને કહ્યું, હું જઈને જલારામ બાપાને સમાચાર દઈ આવું છું. એમ કહીને એ વ્યક્તિ દોડીને જલારામ બાપાને સમાચાર દેવા માટે એમની જગ્યાએ પહોંચ્યો. વહેલી સવારના 4 વાગ્યાનો સમય હતો. જગ્યાના કમાડ બંધ હતા. તે વ્યક્તિએ જગ્યાના કમાડને ધક્કો દઈને કમાડ ઉઘાડ્યા અને સાદ પાડ્યો, જલારામ બાપા, જલારામ બાપા. જલારામ બાપા દાંતણ કરીને સ્નાન કરવા માટે ગયા હતા. તેઓ સ્નાન કરીને બહાર આવ્યા એટલે પેલી વ્યક્તિએ સમાચાર આપ્યા કે જલારામ બાપા, રાત્રે કાળિયા રૈયાણીના દીકરા ગોવિંદને પેટમાં સખત દુખાવો પડ્યો હતો. વૈદ્યને બોલાવીને ઈલાજ કરાવ્યો પણ કંઈ જ ફરક ન પડ્યો અને પેટના અસહ્ય દુખાવાના કારણે ગોવિંદ મરી ગયો. જલારામ બાપા બોલ્યા, હે મારા રામજી, હે ઠાકર મહારાજ, આ શું થઈ ગયું? બહુ ખોટું થયું. એ વ્યક્તિએ કહ્યું, જલારામ બાપા, કાળિયો રૈયાણી તો ભાન ગુમાવી બેઠો છે. એ તો છાતી ફાટ રુદન કરે છે, નનામી બંધાઈ ગઈ છે અને ગોવિંદને સ્મશાન લઈ જવાની તૈયારી ચાલી રહી છે. જલારામ બાપાએ કહ્યું, ભાઈ તમે જાઓ, હું ઠાકર મહારાજની સેવા કરીને હમણાં જ આવું છું. ગોવિંદ મારો શિષ્ય છે, મેં પહેલી કંઠી એને જ બાંધી છે. મારા આવ્યા પહેલા ગોવિંદને લઈ ન જતા, મારે મારા શિષ્યનું મોઢું જોવું છે. હું હમણાં જ ઠાકર મહારાજની સેવા કરીને આવું છું. એ વ્યક્તિ તો જલારામ બાપાને પ્રણામ કરીને ત્યાંથી નીકળ્યો અને કાળિયા રૈયાણીના ઘરે જઈને સમાચાર આપ્યા કે જલારામ બાપાએ કહ્યું છે કે તેઓ હમણાં જ આવશે, ત્યાં સુધી ગોવિંદને ન લઈ જતા, તેમણે ગોવિંદનું મોઢું જોવું છે. કાળિયા રૈયાણીના કોઈ સંબંધીઓએ જવાબ આપ્યો, હવે જલારામ બાપા આવે તોય શું? બહુ મોડું ન કરાય. ગોવિંદનું શબ જ્યાં સુધી ઘરમાં પડ્યું રહેશે ત્યાં સુધી એના મા બાપ આમ જ રડ્યા કરશે. આમ પણ શબને વધુ સમય ઘરમાં ન રખાય, અપશુકન કહેવાય. ગોવિંદને સ્મશાન લઈ જવાની તૈયારી કરો. ત્યાં હાજર રહેલા લોકોને પણ એ વાત બરાબર લાગી. ગોવિંદની નનામી બંધાઈ ગઈ. લોકો ગોવિંદને સ્મશાન લઈ જતા હતા ત્યાં જ જલારામ બાપા આવી પહોંચ્યા. તેમને જોતા જ કાળિયો રૈયાણી ફરી પોક મૂકીને રડવા લાગ્યો. જલારામ બાપા, મારો દીકરો, મારો ગોવિંદ. લોકો જલારામ બાપાને કહેવા લાગ્યા, જલારામ બાપા, કાળિયા રૈયાણીનું જીવન ધૂળધાણી થઈ ગયું. એકનો એક જુવાન જોત દીકરો એમને મોધારા મૂકીને હાલ્યો ગયો છે. જલારામ બાપા કાળિયા રૈયાણીની પાસે બેઠા અને તેના ખંભે હાથ મૂકીને સાંત્વના આપતા કહ્યું, ચિંતા ન કર કાળિયા, રામજી બધા સારાવાના કરશે, પણ મને એક વખત મારા શિષ્ય ગોવિંદનું મોઢું જોવા દે. મારે મારા શિષ્યનું મોઢું જોવું છે. એક ભાઈએ કહ્યું, જલારામ બાપા, નનામી બંધાઈ ગઈ છે, હવે નનામી ખોલાય નહીં. જલારામ બાપાએ કહ્યું, ભલે આખી નનામી ન ખોલો, મને ગોવિંદનું મોઢું દેખાય એટલી જ નનામી ખોલો, એટલે હું મારા શિષ્યનું મોઢું જોઈ લઉં. જલારામ બાપાની આજ્ઞાનો અનાદર કોઈ ન કરે. એમની આજ્ઞા થતાં જ એક વ્યક્તિએ દાંતરડું લઈને નનામી પર બાંધેલો સૂતર કાપી નાખ્યો અને ગોવિંદના મોઢેથી થોડું કાપડ હટાવીને જલારામ બાપા સામે જોઈને કહ્યું, લ્યો જલારામ બાપા, જોઈ લ્યો ગોવિંદનું મોઢું. જલારામ બાપા તો હે મારા રામજી, હે મારા ઠાકર મહારાજ બોલતા બોલતા ઊભા થયા અને આવીને ગોવિંદની નનામી પાસે બેઠા અને ગોવિંદના મૃત શરીરના માથા પર હાથ મૂકીને પોતાની બંને આંખો બંધ કરીને મનમાં પ્રભુ શ્રી રામનું સ્મરણ કરવા લાગ્યા. જલારામ બાપાએ થોડી વાર પછી આંખો ખોલી અને ગોવિંદ સામે જોઈને કહ્યું, ગોવિંદ, આમ સૂતો છે કેમ? મારી સામે તો જો.
જલારામ બાપા આટલું બોલ્યા ત્યાં તો ગોવિંદના શરીરમાં સળબળાટ થયો. જલારામ બાપાએ ચહેરા પર થોડું સ્મિત કર્યું અને ફરી પોતાની બંને આંખો બંધ કરીને પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યું. પછી ગોવિંદના ચહેરા પર હાથ ફેરવ્યો અને કહ્યું, ગોવિંદ, હાલ ઊભો થા. આમ શું સૂતો છે? હાલ ઊભો થા, જગ્યામાં બહુ કામ છે. હાલ મારી હારે જગ્યામાં, હજુ તો તારે મારી હારે સાધુ સંતોની સેવા કરવાની છે અને અભ્યાગતોને રોટલો ખવડાવવાનો છે. હાલ જલ્દી ઊભો થા, જગ્યામાં અભ્યાગત આવતા જ હશે, એમના માટે ભોજનની અને વિશ્રામની પણ વ્યવસ્થા કરવાની છે. હાલ જલ્દી ઊભો થા. જલારામ બાપા આટલું બોલ્યા ત્યાં તો ગોવિંદે ધીમે ધીમે પોતાની બંને આંખો ખોલી અને બોલવા લાગ્યો, મને આમ બાંધ્યો છે શું કામ? મને ખોલો, જલ્દી ખોલો. આ જોઈને ત્યાં હાજર રહેલા બધા સ્તબ્ધ થઈ ગયા. તેઓ અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે જે ગોવિંદ થોડી વાર પહેલા નનામી પર મળદું બનીને પડ્યો હતો એ ગોવિંદે આંખો ખોલી. એક વ્યક્તિએ દાંતરડું લઈને નનામી પરના બધા દોરડા કાપી નાખ્યા. ગોવિંદ ઊભો થયો અને જલારામ બાપાને પગે લાગ્યો. જલારામ બાપાએ ગોવિંદના માથે હાથ મૂકીને તેને આશીર્વાદ આપ્યા. બધા લોકો જલારામ બાપાને પગે લાગવા લાગ્યા અને તેમની જય બોલાવવા લાગ્યા. ચારે તરફ જલારામ બાપાની જય હો, જલારામ બાપાની જય હોના નાદ થવા લાગ્યા. વાતાવરણ જલારામ બાપાના જયથી ગુંજવા લાગ્યું. જલારામ બાપાએ તેમને રોક્યા અને કહ્યું, મારા રામજીની જય બોલાવો, ઠાકર મહારાજની જય બોલાવો. એમ કહીને તેમણે પ્રભુ શ્રી રામની જય બોલાવી. બધા જયકારો ઝીલી લીધો. કાળિયો રૈયાણી તો જલારામ બાપાના પગમાં પડીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને પોતાની આંખોમાંથી વહેતા આંસુઓથી જલારામ બાપાના પગ ધોઈ નાખ્યા. જલારામ બાપાએ કાળિયા રૈયાણીને ઊભો કર્યો અને કહ્યું, આ બધી તો રામજીની લીલા છે, એ ઉપર બેઠો બેઠો લીલા કર્યા કરે છે. લ્યો હાલો અત્યારે રામ રામ, મારે હજી ઠાકર મહારાજની સેવા કરવાની બાકી છે, હું હમણાં જ ઠાકર મહારાજની સેવા કરીને આવું છું. એમ કહીને જલારામ બાપા જગ્યાએ પધાર્યા. જે ઘરમાં થોડા સમય પહેલા માતમનું વાતાવરણ હતું એ ઘરમાં હવે આનંદ અને ઉલ્લાસ અને ખુશીનું વાતાવરણ છવાઈ ગયું. આભડવા માટે આવેલા 50 વ્યક્તિઓ હજી પણ ગોવિંદના ઘરમાં જ હતા. એ લોકો તો કાળિયા રૈયાણીની રજા લઈને ઘરે જવા લાગ્યા. ગોવિંદ દોડતો ગયો અને દરવાજાને તાળું મારી દીધું અને કહ્યું, તમે આવ્યા છો તો હવે તમને જમ્યા વિના નહીં જવા દઉં. એક વ્યક્તિએ કહ્યું, અમે તો આભડવા આવ્યા હતા, સ્નાન કર્યા વિના ભોજન ન કરાય. ગોવિંદે હસીને કહ્યું, હે, આભડવા આવ્યા હતા? કોને આભડવા આવ્યા હતા. અહીંયા મર્યું છે કોણ? ગમે તે હોય પણ જમ્યા વિના તો નહીં જ જવા દઉં. થોડી વાર પહેલા જેને સ્મશાન લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા એ જ ગોવિંદ હવે અત્યારે બધાને જમવાનો આગ્રહ કરી રહ્યો હતો. ગોવિંદના આગ્રહ આગળ કોઈનું કશું જ ન ચાલ્યું. બધા લોકો ભોજન કરવા માટે રાજી થઈ ગયા અને આમ પણ કરે શું? ગોવિંદે ખીડકીને તાળું મારી દીધું હતું અને ચાવી પણ પોતે પોતાની પાસે જ રાખી દીધી હતી. ગોવિંદે કાળિયા રૈયાણીને કહ્યું, બાપુ, તમે આ નાઠા બારીએથી જાઓ અને કંદોઈ પાસે જઈને રવાનો શીરો અને સેવ કરાવી લાવો. જે દીકરો થોડીવાર પહેલા મૃત હાલતમાં નનામી પર પડ્યો હતો તે દીકરાએ કંદોઈને ત્યાં જઈને શીરો અને સેવ લાવવાનું કહ્યું. એટલે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના કાળિયો રૈયાણી નાઠ્યો અને બારીએથી ગયો અને કંદોઈ પાસે જઈને રવાનો શીરો અને સેવ લઈ આવ્યો. ખીડકી તો બંધ જ હતી. કંદોઈને ત્યાંથી આવેલો રવાનો શીરો અને સેવનો સામાન પણ નાઠિયા બારીએથી જ ઘરમાં લીધો. જલારામ બાપા થોડી વારમાં જ પૂજાપાઠ કરીને કાળિયા રૈયાણીના ઘરે પધાર્યા અને તેમણે ખિડકી પરથી જ સાદ દીધો, ગોવિંદ, ખિડકીનું તાળું ખોલ, કોઈને પ્રસાદ લીધા વિના અહીંથી નહીં જવા દઉં. ગોવિંદે ખિડકી ખોલી તો જલારામ બાપાની સાથે 150 જેટલા લોકો ઊભા હતા. ગોવિંદ જીવિત થયો એ વાત ધીમે ધીમે આખા વીરપુર ગામમાં ફેલાઈ ગઈ હતી. એથી બધા લોકો એ ચમત્કાર પોતાની નજરે જોવા માટે જલારામ બાપાની સાથે કાળિયા રૈયાણીના ઘરે આવ્યા હતા. ઘરમાં પહેલેથી જ 50 જેટલા લોકો તો હતા અને બીજા 150 લોકો જલારામ બાપાની સાથે આવ્યા હતા. એટલે ઘરમાં હવે અંદાજે 201 માણસો ભેગા થઈ ગયા. કાળિયો રૈયાણી અને ગોવિંદ તો ગભરાયા, કારણ કે રવાનો શીરો અને સેવ તો 50 માણસોને થાય એટલા જ હતા અને ઘરમાં અંદાજે 201 માણસો ભેગું થઈ ગયું. જલારામ બાપા કાળિયા રૈયાણી અને ગોવિંદની મૂંઝવણ સમજી ગયા એટલે એમણે હસીને કહ્યું, કાળિયા, મૂંઝામાં, જે ઠામમાં રવાનો શીરો અને સેવ છે એ ઠામ ઉપર લુગડું ઢાંકી દે અને ઘીનો દીવો કર, પછી રામનું નામ લઈને મંડ બધાને પ્રસાદ વેચવા. હું બેઠો છું ને, તું જરાય મૂંઝામાં. કાળિયા રૈયાણીને આમ પણ જલારામ બાપા પર અતૂટ શ્રદ્ધા તો હતી જ, પણ હવે તો એને મન જલારામ બાપા ભગવાન બની ગયા હતા. જલારામ બાપાની આજ્ઞા થતાં જ રવાનો શીરો અને સેવ જે તપેલામાં હતા એ બંને તપેલા પર કપડું બાંધ્યું અને ઘીનો દીવો કર્યો અને મનમાં પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યું. પછી કાળિયો રૈયાણી જલારામ બાપાને પગે લાગ્યો અને મંડ્યો પ્રસાદ વેચવા. 200 માણસોએ પેટ ભરી ભરીને જમ્યા, તો પણ શીરો કે સેવ એકેય ખૂટ્યું નહીં.
બધા લોકો પેટ ભરીને જમ્યા પછી જલારામ બાપાને પગે લાગ્યા અને કાળિયા રૈયાણી તથા ગોવિંદની રજા લઈને પોતપોતાના ઘરે પરત ફર્યા. હવે જલારામ બાપા, કાળિયો રૈયાણી, કાળિયા રૈયાણીની પત્ની અને ગોવિંદ જમવા બેઠા. કાળિયો રૈયાણી જમતા જમતા વારંવાર જલારામ બાપાને કહેતો હતો, જલારામ બાપા, તમે મારા દીકરા ગોવિંદને કંઠી બાંધી હતી એટલે જ એ જીવતો થયો, નહીતર આજે મારું જીવન ધૂળધાણી થઈ ગયું હોત. એમ કહીને એની આંખોમાં આંસુ આવી જતા. જલારામ બાપાએ કહ્યું, કાળિયા, આ બધી તો રામજીની લીલા છે. ગોવિંદની રક્ષા રામજીએ જ કરી છે. આ તો મારો કંઠી બાંધેલો પહેલો શિષ્ય છે, તે આમ હાલ્યો જાય એ તો મારા રામજીને ન જ ગમે ને. એમ કહીને જલારામ બાપા થોડું હસ્યા. એમના ચહેરા પર હાસ્ય જોઈને કાળિયા રૈયાણીએ પણ આંખોમાં આંસુ સાથે ચહેરા પર સ્મિત કર્યું. જલારામ બાપા કાળિયા રૈયાણીના ઘરેથી જગ્યાએ આવવા માટે નીકળ્યા હતા ત્યારે એમણે ગોવિંદના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપતા કહ્યું, ગોવિંદ, તું મારો સાચો શિષ્ય છે. તે તારા આંગણેથી કોઈને પણ ભોજન કર્યા વિના ભૂખ્યા પેટે પાછા ન જવા દીધા. રામજી તારું ભલું કરે. રામ રામ કહીને જગ્યાએ પરત ફર્યા. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તેમજ તમારા સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અને અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે.